ઉનાળુ વેકેશન પૂર્ણ થવા સાથે ગુરુવારથી ભરૂચ શહેર અને જિલ્લામાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે. પ્રથમ દિવસે જ શાળા અને વર્ગખંડો વિદ્યાર્થીઓના કોલાહલથી ગુંજી ઉઠ્યા હતા. ઉનાળુ વેકેશન પૂર્ણ થવા સાથે ગુરુવારથી ભરૂચ શહેર અને જિલ્લામાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે. પ્રથમ દિવસે જ શાળા અને વર્ગ ખંડો વિદ્યાર્થીઓના કલાહલથી ગુંજી ઉઠ્યા હતા. ભરૂચ શહેર અને જિલ્લામાં પણ આજે ગુરુવારથી શાળાઓ શરૂ થઈ જતા વિદ્યાર્થીઓ રજાની મજા પૂરી થતા જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક મળી ત્રણસો ને સિત્તેર શાળાઓ નવા સત્ર સાથે ખુલી ગઈ છે. માર્ગો ઉપર સ્કૂલ વર્દીના વાહન સાથે વિદ્યાર્થીઓનો ટ્રાફિક પુનઃ ચેતનવંતો જોવા મળી રહ્યો હતો. નાના ભૂલકાઓમાં સ્કૂલે જવાનું ગમો અણગમો જોવા મળી રહ્યો હતો, તો મોટેરા છાત્રાઓમાં ખુશી છલકાતી નજરે પડી હતી. રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ સમગ્ર જિલ્લાની શાળામાં ફાયર સેફ્ટીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે ભરૂચ જિલ્લાની ત્રણસો ને એકોતેર પૈકી જંબુસરની બ્રાઇટ લાઇન શાળાને સીલ કરવામાં આવી છે. તો આ તરફ સ્કૂલ વાન તેમજ રિક્ષામાં પણ ફાયર સેફ્ટીના સાધનો બાબતે આરટીઓ અને પોલીસ વિભાગ દ્વારા ચકાસણી કરવામાં આવી રહી છે.
નમસ્કાર, હું સુનિલ ઉપાધ્યાય, શ્રવણ વિદ્યાધામ ભરૂચ. આજે નવા ઉત્સાહ અને આનંદથી વિદ્યાર્થીઓ પ્રથમ દિવસે પ્રવેશ્યા છે. ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ પણ આજે યોગાનુયોગ પહેલા દિવસે જ શાળામાં આવ્યા છે. ખૂબ જ અનેરો ઉત્સાહ છે અને પહેલા દિવસથી જ ફૂલ હાઉસ છે. બાકી આવું આટલો ઉત્સાહ વિદ્યાર્થીઓમાં જોવા મળે એનાથી અમને પણ એક ગૌરવ છે, ખૂબ આનંદની લાગણી છે અને આ વર્ષે જેવા સુંદર પરિણામો આવ્યા છે એવા પણ સુંદર પરિણામો ભવિષ્યમાં આવતા રહે એવી સર્વેને શુભકામનાઓ. નમસ્કાર.